દહેજ નજીક અંભેટા ખાતે આવેલ ઓપેલ કંપનીમાં પાર્કિંગ પાસે એક સુપરવાઇઝરને કાર ચાલકે અડફેટમાં લેતા તેને ગંભીર ઇજાઓ થતા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. બનાવ સંદર્ભે દહેજ મરીન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના જંબુસર ચોકડી પર આવેલા રિયાઝ પાર્ક ખાતે રહેતા શાહરૂખ વોલી પટેલ છેલ્લા દોઢેક વર્ષથી દહેજ નજીક અંભેઠા ગામે આવેલી કંપનીમાં સહજાનંદ કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. ગઈકાલે તેઓ નિત્યક્રમ મુજબ નોકરીએ ગયા હતા. તે વેળાએ કંપનીના પાર્કિંગમાં ગાડી વહેંચણીનું કામ પૂર્ણ કરી તેઓ ચા નાસ્તો કરવા માટે તેમના અન્ય એક સુપરવાઇઝર સાથે જઈ રહ્યા હતા. તે વેળાએ એક અર્ટિગા કારના ચાલકે પાછળથી પૂર ઝડપે આવી તેમને અડફેટે લેતા તેમને ગંભીર ઇજાઓ થઈ હતી. બાદમાં તેમને કાર ચલાવનારનું નામ અંકિત રાવલ હોવાનું માલુમ પડ્યું હતું. બનાવને પગલે દહેજ મરીન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિહારા રિયાઝ પાર્ક, જંબુસર ચોકડી, ભરૂચમાં મારું રહેવાનું. સહજાનંદ ટ્રાવેલ્સ તરફથી હું ઓપાલ કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. 2 દિવસ પહેલાં કેન્ટીનમાં જમવા ગયેલા તે વખતે એ ડ્રાઈવરે, અંકિત રાવલે ડ્રાઈવરે મારી સાથે મિસબિહેવિંગ કરીને મા બેનની ગાળો મને આપી, મારી નાખવાની ધમકી આપી ને કે એક્સિડન્ટ કેસમાં તો હું છૂટી જઈશ, મારી બહુ પહોંચ છે બધે અંદર લગીન, એટલે હું નીકળી જઈશ. ને કાલે મારી રજા હોવાથી આજે હું ડ્યુટી પર ગયો ત્યારે સવારમાં કેન્ટીનમાં ચાય નાસ્તો કરવા જતી વખતે પાછળની સાઈડથી અર્ટિગા લઈને આવીને 7960 અર્ટિગાથી મને ઉડાવી દીધો. જાનથી મારી નાખવાની ટ્રાય કરી એ ભાઈએ, જેથી હું બેહોશ થઈ ગયો ને એમ્બ્યુલન્સ મારફતે મને સિવિલ હોસ્પિટલમાં લઈને આવેલા. ને આવું વારંવાર બને છે. કંપનીના સાહેબ આશીષ નાયર સાહેબ અને જયમીન સાહેબ ડ્રાઈવરોને બહુ સપોર્ટ કરે છે અને એમની નીચે જે સુપરવાઇઝર છે કલ્પેશભાઈ અને પ્રદીપ ગોહિલ, એ ડ્રાઈવરોને સપોર્ટ વધારે કરે છે. ડ્રાઈવરો પૂરતા પ્રમાણના ન હોવાથી મને ડ્રાઈવરોને કાઢવાની પરમિશન નથી આપતા, ડ્રાઈવર ગમે તે ઇન્સિડન્ટ કરે તે છતાં. ને આ ડ્રાઈવરે વારંવાર મને ધમકી આપેલી, એટલે મેં કંઈ બહુ વધારે એની ધમકી પર ધ્યાન ના આપ્યું. પણ આજે સવારમાં એ ભાઈએ મને પૂરેપૂરી રીતે મારી નાખવાની ટ્રાય કરી, એટલે સદનસીબે હું બચી ગયો. મને વધારે ઇન્જરી ના થઈ, વધારે કશું થયું ના. બાકી થયું હોત તો કોણ મને સાથ દેવાનો હતો ને કોણ મારી ફેમિલીની સાથે ઊભું રહેવાનો હતો? હું મરી ગયો હતો.
શું માંગ છે?
મારી સવારથી સાંજ થઈ ગઈ, કોઈ કંપનીના એમ્પ્લોય બી મને જોવા નથી આવ્યા. ને મારી માંગ એ જ છે કે આરોપીને ને આરોપીને સાથ દેવાવાળા બધાને જેલના સળિયા ગાંઠી કરી દે જલ્દથી જલ્દ પોલીસ. એ જ મારી માંગ છે પોલીસ સાહેબ.